હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ કરી દઈએ.
હમ.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધો?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીવાના ચાલુ આટલે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. રાતે રાતે કાર્તિકમાં મેળામાં ગયા હતા, ત્યાં હાથી
ચા પી લીધો?
આ રાતનું જો, રાતનું કેવું હતું?
લાયા.
પાછા વાળો હતો હાથી.
હાથી લાયા કે આજે અમે વાઘ લાવી ગયું.
પેલા ના વાઘ લાવવાનો જે પેલો જે આવું આમ બેઠો એવું તો ચડી ગયો.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધો?
આવો, તમે પીને આયા?
હા, ચા પીને વાહન ગહવાનું ચાલુ.
ચા પીને.
તો ગાઈસ, આટલા તો ગુડ મોર્નિંગ કરી દીધું. હવે જઈએ ધાબા ઉપર. તો ગાઈસ, આપણા પોકી જાય ધાબા ઉપર. આટલા ની બેન ચા PV. Good morning.
Good morning, જય માતાજી.
આટલામાં આપણને ચા પીવી મગ ખોય. Good morning.
મગનો નાસ્તો થાય.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આ હવે શિયાળો આવ્યો છે એટલે મગ ચાલુ કર્યા છે.
પોણી વગર ના આવે.
ગુડ મોર્નિંગ. હવે પૂરા.
હા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પી લીધો?
હવે ચા પીધો, હવે બેઠા છીએ, જોઈએ.
હમ તો ગાઈસ, આપણે જઈએ હવે પેલા ઘેર. તો ગાઈસ, આપણે આવી ગયા પેલા ઘેર. આટલે તો આજે તો ઊંઘ્યો. ઘરમાં જઈએ ગાઈસ, ઘરમાં જઈએ, જોઈએ. આર ના રિંકી ઉઠાય. Good morning.
જય માતાજી.
ચાને પીતા કોઈ બોલતો નહીં.
હવે હાલ ઉઠીને આવ્યો છે.
એટલે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધો?
હવ, ચા પીધો, તમે પીને આયા?
હાવ.
હવે ટિફિન કરી આવીએ.
હમ
હવ.
મિમી મિમી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધો?
હા, ચા પાણી કર્યો અને બધા બેઠા ચા પાણી.
જવા તાન લોકો કોમે જવાનું.
અમે તો હવે પાછો કોણ
હમ તો ગાઈસ, આપણે જઈએ હવે ધાબા ઉપર. તો ગાઈસ, આપણે આવી ગયા હવે ધાબા ઉપર. એટલે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધો?
હવ તો મારું ઘર વાગ્યા હે.
રોજનો કોમ.
હા, તમારે તો હોય ચા પીધો?
હાવ છિન્ને ચો આવી તા.
મોર્નિંગ કાકા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. ચા પીને આયા?
હો.
મોર્નિંગ.
તો ગાઈસ, હવે બધા કોમવાળા કોમે હેડે. સુરબાન.
ચલો બાય, ચલો કોમી. આજનો દાડો કોમ છે, પછી બે દાડા રજા મેળામાં ફરવા માટે.
સુરબાન ઠેલી લાવી લેતા આવું.
થેલી બાઈકે ભાવ થાય.
ખુરશી. તો ગાઈસ, આપણે ખુરશી લઈને સુરબાન બાજુ જઈએ. તો ગાઈસ, આટલા બધો ઓજાર લોઈ કોમનો.
ત્રણ લીધી, બીજી ચાબાન તો ઢગલો કરી. અરે મેકી દીધી કણી યાર. એટલે જો તો મેકી. આ તો તાર લઈને તું ગયો કો. મિત્તલને કે જાણે હાલ દે વગડી લેતા આવજે. હું વળી કીધું કે
તો ગાઈસ, આટલા ચીની રમી, આ ચીકુ રમાડી ચીકુ.
બુની કનો હાથી કનો હબુની નો હબુની નો ચીકુનો લા ચીકુનો આલ દઈએ, લા ચીકુનો આલ દઈએ.
એ લઈ લીધો.
આ તૂટી ગયું લે.
લાઈટ તૂટી તો આવે એ કેની હવા ના જાય.
ચમ બોધી કાઢી? એ દોડો આવે કહેવાના. લા ચીકુ.
તો ગાઈસ, બધા કોમે જોઈ કોમવાળા. અચ્છા.
સંજુભાઈ તમારો હોય લે
પેટ્રોલ ના નાખી દેજે જા. ઓહો, કશું બાકી નહીં હો, પૈસા આપેલા.
લાવજે બાપા.
તો કોમે ગાડી જાય તૈયારી છે. ચલો, આવી ગયો. તો ગાઈસ, ગાડી પેક થઈ ગઈ. હવે કોમે જવાની તૈયારી. તો ગાઈસ, અમે બધા ભાઈબંધો ભાઈબંધો મેળામાં જઈએ. તો ગાઈસ, આપણે રુદ્રમાળે પકી ગયા.
તો ગાઈસ, આપણે નદી કેમ પકવા આયા. આ રહ્યું. આ શું કહેવાય લે?
હનુમાન ગલી.
હનુમાન ગલી. હવે ચાલુ થવાની તૈયારીમાં, ઉદઘાટન થાય. હા, લાગે લે બધું.
યુટ્યુબમાં મેલ્યો.
મેં જોયો તો.
તો ગાઈસ, અમે મેળામાં આવી જઈએ ઉડિયા બેહવા માટે.
હા,
આજ પક્કી કાપવાની એ કહી દે.
આ બધી ચકદો. તો કઈ ઘોડા આવી, ઘોડા. આય વળી ગયા.
આયા એ આયા ચાલ.
આવતી આવતી
આયા આયા, પોલીસ વાળા ઘોડા ઉપર
ગાઈસ, ગોળા આ ગયા હે.
પૂરા પોલીસ, પૂરા પોલીસ નો.
પોલીસ ગોળા કહેતે હે બધા.
હા,
નહીં મારી કા.
હા, યે યે હીરો હીરો.
લાઈટ આવી ગઈ હવે. આ ચકડોળ ભમર પેલી સાઈડ ઓરિયું ઊંચું થાય.
આ ચાલુ નહીં પાઉ.
હજુ બાકી અડધો ઊંધિયો ચાલુ છે ને અડધો નહીં થયો.
આ ચાલુ લે
અમે આટલે બેહવા નહીં. આ ચકદો આ ઊંધિયું હવે કેટલું ઊંચું જાય, કેટલું ઊંચું ઊંધિયું જાય.
મંડી લે બંકો. એમાં જવાની ઈચ્છા હતી પણ આવતા નહીં.
જો આ ચકદો ચાલુ થઈ ગયું, આ ચકદો ચાલુ થઈ ગયું.
આખા મેળામાં મોટામાં મોટું ઉડ્યું આવી રહ્યું.
હા, હજુ તો બીજો બીજો થયા જ નહીં હજુ.
ના છે પેલું લાગે પેલું આ ચાલુ થઈ ગયું. ચાલુ બંકો બંકો.
હા, એ તો કહું.
આ જોયું જોયું.
જો એટલે ચાલુ ચેલું ઊંચું જાય.
હા હા,
એમાં જવાની ઈચ્છા હતી, કોઈ આવતું નહીં.
ભાઈ, ચાલુ થા દે કે.
બ્રેક મારી જો, બ્રેક મારી તો આટલું ઉડે જો. તે બ્રેક મારી તો આટલું થાય.
એવું ચાલુ થાય હવે. હા,
આ ટાઈમમાં શૂટિંગ કરવાનું આવું શું લગા દે કરે આ બાજુ
એ કેટલો અવાજ આવે. હા, આ બાજુ આ બાજુ, એ આ બાજુ આવી જા. ગાઈસ, સતીયો ઉપર આટલું એટલે ફોન હાથમાં મને ચોક છૂટી જાય તો.
એટલે હેડ ચાલ ઉપર ચાલ ઉપર હેડ હજી છે. આ ઉતર હેડ આપણા ઉતર ઉતર ઉપર હેડ ઉપર ચશ્મા શું ઉપર કર.
ગાઈસ, અમે ત્રણ જણા આટલા ગયો, આ બે નેચે ઉત્સવ એની નેચે ઉત્સવ બી.
અમે બે નેચે બધા અમે છેક ટોચ ઉપર આવી જઈ.
તો ગાઈસ, હવે અમે ઉભિયા બે ના આયા ભાઈ. એ એ my લા, એ હે એ માય લા, ઓહો ભાઈ સાહેબ, એ હે આખી હવા મુડા. એ હે એ માય લા, એ હે ઓ ભાઈ સાહેબ, એ હે એ હે ગાય ખા ચકદોડ બહુ હેવી હે. એ હે કેટલી ભમા લે આરી.
રમકડું એ તો પમા આવી શકતો.
આશી વાત જો કરા એ.
રમકડું એ તો પમા જમજો.
હા હા, ઓહો હો,
કપડા રમ એને રમકડું એ તો પમા.
કેટલી હલે યાર તો.
ચારના ભમાવા
હા
કાફી પહેલા છે ટોચ ઉપર.
હા,
તો પેલું જગી
તો ગાઈસ, હવે અમે તો ઘેર જઈએ, કંટાળ્યા. એટલે આ ઉત્સવ એને કૂદ્યું એટલે જઈએ.
આજે મમન કરને
નવી ચકદોડ એક જ ચાલુ છે, બીજી એક નથી હજુ તો. બધા હોવા ટિકિટ. તો ગાઈસ, ફાઇનલી અમે ઘેર આવી ગયા અને ઘેર તો આપણે પાસ્તા પાર્ટી ચાલુ હો.
નહીં બેટા, બેટા ઉભરે હું ખવડાવું. ચીકુ ઓય.
એ તો ખાવા જ રાખે બધું. તું તો ખાલી પેલા રૂમમાં. તો ગાઈસ, આ રૂમમાં તો આપણો રોધે છે. શું બનાવ?
મરચો બનાવવાનો છે.
મરચો.
તમારે
શું બનાવ તમારે? બાજરીનો રોટલો,
બાજરી રોટલા અને દાળ બનાવી આજ તો દાળ.
દાળ બનાવી સુરભા માટે.
હા, હોવો, બાજરી રોટલા. જો રે મેળો મજા આવી.
મજા આવી ગઈ.
અમે તો બીક હતી તારી કે ફોન લઈને જતો રહ્યો તો બીક લાગતી હતી કે મને કોક લઈ લેશે તો.
ગરદી તો અત્યારે નહીં હોય એવી. આ એમ તો કઈ કોઈ ના લઈ જાય.
અત્યારે હવા જોવે પબ્લિક ના હોય ને.
હમ રાતે દબાઈ નાખે.
હવા કરી દીધા. હવે બપોર પછી બપોર વસ્તી ખાઈ ખાઈ ને ને ગામડાની બધા.
હાલ તો ગોમડાની જ હતી બધી.
હમ આપણી વસ્તી તો પુણ્ય પછી ચાલુ મેળા.
હમ આખા ઉરિયા અમે પોતે જ જણા બે હતા.
હા.
તો ગાઈસ, આપણા આયા હતા ઓપન. આટલા આલુ પરોઠા બનાવવા ચાલુ. આલુ પરોઠા બની
વાત તો આલુ પરોઠા બનાવો, ખાવાનું તો આવી જાઓ.
આપવાના જ છે. મારા વધારે બનાવજે,
કેટલા બધા પોચ
પોત નહીં, આઠ દસ જેવા.
આ બના થાય એટલે બનાય. આઠ દસ તો ખવાય એટલું બધા.
ભૂખ લાગે એટલે.
હમ તો મેળામાં તને તું સો રૂપિયાનું કઈને આવ્યો?
પેલા એમાં ઉરિયા બે હજાર પટી ગયા બધા.
કેટલા પૈસા લીધા બોલ્યા?
સિત્તેર તે.
ચાલુ થઈ ગયા?
હો, ગરદી તો હાલ તો નથી એવી.
ગરદી હતી?
તો ગાઈસ, આપણો ફાઇનલી આલુ પરોઠા તૈયાર થઈ ગયા. હું ને બે ખાવા બે આવીએ. આવની નેક્સ્ટ મારે બે ચો ચાખ્યો ચાખતા.
ના, મને ઊંધો લાગે.
ઊનો તો મને લાગે હાલ બને છે એટલા. તો ગાઈસ, તમારે ખાવા તો આવી જાઓ આપણા ઘેર.
તો ગાઈસ, પપ્પા ઘરે આવી જઈ કોમેથી ઘરે ખાવા. આરો ભાઈ ખાઈને આયા? હેડો, મેળામાં નહીં જવાનું? હેડો તણ ચાલુ થઈ જઈ ચકદોડો.
પૈસા તો આવી પણ
તાર મમ્મીને કે આલી
પૈસા કરવા
એકદમ મને બેહવાનું.
જઈએ આપણે.
ઘરમાં ઘેર છે ને.
તો ગાઈસ, વાગી જાય દોઢ. સુરુપા ઘેર આય ને ખા બે ડેન બે.
બરોબર ભૂખ્યા દાળ પીવી.
હા, લો પૈસા. તો ગાઈસ, વાગી જાય સાડા ત્રણ ને ચા મિલાયા એટલે હાલ ઉઠે. મેં આમ નહીં જવાનું.
ના, હવે હાલ નહીં જવાનું. ગરમીમાં તો પછી
રાતે તો હવે જવાય જ ના પાવ,
ગરમી થા.
જેટલી ભીડ હોય.
બે દિવસ થાય ને પછી જવાનું, બીજના દાડા છે.
હા, પછી તો ઉરિયા જતા રે બધું.
હા, પછી બધા જતા રે બહારની વસ્તી, એટલે આપણી Siddhpur ની વસ્તી ચાલુ થાય. પછી જવાનું.
તો ગાઈસ, આપણે જઈએ ધાબા ઉપર. તો ગાઈસ, આપણે ધાબા ઉપર આવી ગયા અને જોઈએ થાય. હાલ ઉઠ્યા, ચા મેં લાયા.
ચાલો
માર તો નહીં પીયો, નહીં પીયો.
હા, મેલો હવે ચા.
તો ગાઈસ, આપણે જઈએ હવે પેલા ઘેર.
ઘરમાં જતી ઉલાળ્યા વગર હેડવા જા.
તો ગાઈસ, આપણા પહોંચી ગયા પેલા ઘેર. હું ચાલા આટલા
આ પાણી પીવું પેલા ઘરમાં પીવા જતો નહીં.
હું ચા બા પી દો.
જા હે. હવ ચા પીધો, હવે કચરો વાળીએ.
હમ
જા, પેલું પીતા હે, હું કચરો વાળું જા.
લાના ભર્યા મારો.
હા, તો ગાઈસ, આપણે જઈએ ધાબા ઉપર. તો આપણે ગાઈસ ધાબા પહોંચી ગયા ને આટલો સ ચા પીવા.
આ તો મોં મળે.
મોળા મોળા તમે પી દો.
તો હવે આયા ચા પીવા એ અમે હવ બધા ચા પીને જવાનું પછી હવે.
સાડા ચાર થઈ ગયા એટલે સાડા ચાર થઈ ગયા.
હા હા, સાડા ત્રણે મેલી દીધી ચા તો પહેલા.
હમ
તે ચા પીને
હું તો નહીં પીતો અત્યારે.
અત્યારે શું પીવાનું?
રોટલી ચા.
એ રીસ બળી ગયા હતા એટલે ભાઈ.
ચમ ચમ
હમ ચાના ટાઈમે મેગી બનાવીને ખાવી હતી એટલે તે બોલી ને તે જતા રહે, તે હવે આયા એટલે ચા પીવા.
આવશો
હમ
ના ભાઈ, હવે પી લો ચા. મેળામાં જવાનું પીરસી તાર?
લઈ જતો, લઈ જવાનું ચકદોમાં બે.
હા, ઓહો. આ ગાઈસ, હવે બધો રોધવા જોઈ, રોધવાનો ટાઈમ થઈ ગયો.
હા, તા તેમાં પછી કાલ નથી પડી જેટલું
હેડે રોધવા ટાઈમ થઈ ગયો રોધવાનો.
હમ
રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો.
રસોઈ બનાવો ફટાફટ.
બનાવી દો, પછી મેળામાં જવાનું છે.
<laughs> જવાનું
રાતે આ તો વળી
જઈએ ચાચી દાવ પર
ચોકન પેલા પેલા
હોવ જ ના.
એ અરે વાટકો લઈને જમે હેડે.
ચકન જોઈ.
લાવ લાવ લખ્યું હો. અંકલ, મારે આવું આટલું તમારી કન ગોળ.
ઓહો,
હા, લઈ આવ, લેતા આવું બે તો વાહન. તું નાખે, હું લઈ લઉં. ચોર આયા કે ક્યાં ઘરમાં ચોર
ચોરાઈ ગયા છે ગાઈસ ઘરમાં આપણો.
વાહન ફેલવા માંડ્યા.
તો ગાઈસ સાડા છ થઈ ગયા, રોધવાનો ટાઈમ થઈ ગયો એટલે રોધાયો, લોટ બોધાય અને શાક કર્યું.
બટાકું વઘાર્યું.
કોનું લાય એટલે ખોલીએ તપેલું.
બટાકા શાક વઘાર્યું છે.
હમ
બટાકું સ્પેશિયલ છે અમારા સિદ્ધપુરનું.
બટાકા કોઈને ના ચાલે. તો ગાઈસ આપણે જઈએ ધાબા ઉપર. તો ગાઈસ આપણે આવી ગયા ધાબા ઉપર. ચીકુ કરા આટલા તું ફોન જોવા.
લોટ બોલાયો.
હું બન હું બના
બટાકાનું શાક વઘાર્યું, ખીચડી બે નવ લોટ બધું.
બ્રો
વાવ
હવે નહીં આવે.
લગે છે.
તો ગાઈસ આપણે જઈએ પેલા ઘેર હવે જવું. તો ગાઈસ આપણે આવીએ પેલા ઘેર. આટલા રાલકા નાસ્તો કરી મમરા મમરા ભાઈ.
બોલો.
હા
ખાવાય મમરા નહીં ભાવતા?
ના હું બના
બટાકા શાક.
બટાકા શાક. બધો બટાકાનું શાક તો હજ. હમ તો ગાઈસ પિન્ટુ કા આપણે દીવા ભરતા હતા, આપણે જઈએ ધાબા ઉપર. તો ગાઈસ આપણે આવી ગયા ધાબા ઉપર. આટલા છીને હોઈ ગયો. આટલે બટાકાનું શાક
ડુંગળી બટાકા.
ચાર ચાર ગયા બટાકાનું જ છે.
હા, ડુંગળી બટાકાનું જ બનાવે અત્યારે તો. બપોરે પડી ખીચડી બનાવી હતી ને તે પડી હતી, તે અત્યારે બટાકાનું ચાલશે.
પિન્ટુ કાને આવી ગયા, ગાડી હાલ જાય.
હા, કાલ વળી વહેલા છે, કાલ વળી મોડું થઈ ગયું નહીં.
હમ.
શીખર મેઠું તો નાખ્યું જ નહીં કોઈ યાર બોલું.
આજ મેળામાં જવાનું?
હા, મેળામાં તો નહીં જવાનું.
આજ મેળા નહીં જવાનું? રોજ રોજ.
ના, રોજ રોજ ના જવાય.
અને આજ તો ભીડે જબ્બર હશે ભાઈ.
હા, એટલે જ ના, પોચમ પોચમ નજીક આવે એટલે જવાનું.
હમ.
ઉલટા મેળામાં આપણે જવાનું.
હા, તો ગાઈસ આપણે જઈએ હવે પેલા ઘેર. તો ગાઈસ વાગી જાય આઠ ને હવે નીચે ખાવા બે હે સુરભાને ત્રણ જણા.
પપ્પા ચૂકે. હેડો ખાવા. હેડો તા ખાવાનું બુની. હમ હમ. અહીં આલુ પરોઠા પતી ગયા. ખાવાનું ચાલુ હતું અને અચાનક વાવાઝોડું ચડ્યું, જબરજસ્ત વાયરો ચડ્યો. હા, લુગડામાં બોળા ઉડી જાય, અંધારેલું. હવે ચીકુ તો ઉડી જાય.
તો ગાઈસ, અચાનક વરસાદ ચાલુ થઈ ગયો. જો હાલ વાયરો હતો તો ને તરત જ વરસાદ ચાલુ. હા, અસાદ આવો જો, અસાદ આવ્યો. તાર નાવું હો? નાવું હો? ના નવાય. હા હા, અસાદ આવ્યો. ઓહો, હોય, વરસાદ આવ્યો.
તો ગાઈસ
તું એક તો ખરા તાકે છે.
પણ બકા પેલું ચેવું કરતી હતી?
તો કેટલે મેલી કેટલા બધા
બાવન હજાર, બાવન હજાર.
બધા સ્ક્રીનશોટ લીધો હે અને સબસ્ક્રાઇબર.
ગાઈસ, હવે બધો ઘેર જોઈ બધું પટી ગયું અને
ટેટો ફૂટે હું તો વીજળી થઈ. હા, ટેટો ફૂટે તો મેં કીધું વીજળી થઈ.
તો ગાઈસ, આપણો લાઈવ હાલ પૂરું થઈ ગયું અને બ્લોગ ચાલુ કરીએ અને હવે વ્લોગે પટાઈએ જ છીએ. Good night.
Good night, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તું બોલ. તો ગાઈસ, આજનો વિડીયો આટલો પૂરો કરીએ છીએ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
લબાય.